નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી 365 ન્યૂઝ ચેનલ. બાલવીર શહીદ દિન નિમિત્તે શ્રી શાંતારામ ભટ્ટ મોતાના વિદ્યાર્થીઓ ગુરુદ્વારામાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા પહોંચ્યા. ભારત એટલે એકમાત્ર દેશ કે જે એકતામાં એકતા ધરાવે છે અને દરેક નાગરિકોના હૃદય દરેક ધર્મ પ્રત્યે સમાન જોવા મળે છે. આ ભારતીય સંસ્કૃતિ ભવિષ્યમાં પણ ઝળહળતી રહે એ માટે આજ રોજ મોતા કેળવણી મંડળ સંચાલિત શ્રી શાંતારામ ભટ્ટ ઇંગ્લિશ મીડિયમ શાળાના બાળકોને બારડોલીમાં આવેલ ગુરુદ્વારાની મુલાકાતની સાથે સાથે ગુરુ ગોવિંદ સિંહના ચાર પુત્રોના શૌર્ય, શૂરવીરતા અને શહાદતની ગૌરવગાથા કહી બાળકોમાં રાષ્ટ્રીય સેવા ભાવનાની પ્રેરણાની સરવાણી વહેતી કરવા આવી. શાળાના આચાર્ય શ્રી દીપિકાબહેન પણ ગુરુદ્વારાની મુલાકાત લીધી તથા ગુરુમુખ સિંહ ગુના તથા એમની સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કર્યો. શાળાના આચાર્ય તથા નાના બાળકો દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી 365, હિમાંશુ ઠાકોરની સાથે.